દેશના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન દિવંગત શ્રી અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ દર વર્ષે તારીખ 25 ડિસેમ્બરના રોજ દેશભરમાં ઉજવવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દૂરંદેશી અને જન જનને સરકારની વિવિધ યોજનાઓ વડે લાભાન્વિત કરવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે શ્રી અટલજીના જન્મદિવસને સુશાસન દિવસ, ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. જે અન્વયે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેને પગલે જામનગર જિલ્લા કલેક્ટર કચેરીથી જિલ્લા કલેક્ટર BA શાહની અધ્યક્ષતામાં વિવિધ વિભાગના અધિકારીગણ અને કર્મચારીગણ છેલ્લા જિલ્લા કક્ષાની સુશાસન દિવસની ઉજવણીમાં સંમિલિત બન્યા હતા. ગત ઓક્ટોબર માસથી વર્તમાન ડિસેમ્બર માસ દરમિયાન સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા હી સેવા ઝુંબેશના ભાગરૂપે અનેક વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી, જેમાં બહોળી સંખ્યામાં જિલ્લાના નાગરિકોએ શ્રમદાન મહાદાનમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું હતું. જામનગર જિલ્લા કલેક્ટર BA શાહે તમામ કર્મયોગીઓને જિલ્લાના વિકાસ માટે સતત કર્મ કરવાની અને લોક પ્રશ્નોના નિવારણ માટે જાગૃત બની રહેવા જણાવ્યું હતું. જામનગર જિલ્લા કક્ષાએ સ્વચ્છતા અંગે શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ જિલ્લા કલેક્ટર કચેરીને પ્રથમ ક્રમાંક, જામનગર વિસ્તાર વિકાસ સત્તામંડળને દ્વિતીય ક્રમાંક અને પ્રાંત અધિકારીની કચેરી જામનગરે શહેરને ત્રીજો ક્રમાંક મેળવ્યો છે, જે બદલ અધિકારીગણને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. Raj Ahir, ABC news Gujarat, Jamnagar.